Visavadar માં જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજનીતિ પણ ગરમ થતી જોવા મળી રહી છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જનતાને દાવા કરી રહ્યા છે, વિશ્વાસ અપાવી રહ્યા છે કે તેઓ જો ધારાસભ્ય બનશે તો તેમના વિસ્તારોમાં જે કામો ઉમેદવારો લઈને જઈ રહ્યા છે તે પૂરા કરવામાં આવશે. ત્યારે વચ્ચે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર jayesh radadiyaની નિવેદનબાજી સામસામે આવી છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. Visavadar બેઠક એ ખેડૂતો માટે નિર્ણાયક બેઠક માનવામાં આવે છે, ખેડૂતોની આ બેઠક કહેવાય છે. ત્યારે હવે બંને ઉમેદવારો ખેડૂતોને રીઝવવા માટે શું પ્રયાસો કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી છે, પરંતુ Visavadar બેઠક ઉપર રાજકારણ જબરજસ્ત ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ ચૂંટણી રસપ્રદ અને રોમાંચક બનતી દેખાઈ રહી છે. આગામી સમયમાં દિગ્ગજ નેતાઓના ધામા Visavadar બેઠક ઉપર જોવા મળશે. પ્રચાર પ્રસારમાં દિગ્ગજ નેતાઓ ઉતરવાના છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ અલગ અલગ ગામડાઓમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. નિવેદનબાજીનો દોર પણ જોવા મળી રહ્યો છે. આરોપ પ્રત્યારોપ પણ થતા દેખાઈ રહ્યા છે. ત્યારે Visavadar ની બેઠક એ ખેડૂતલક્ષી બેઠક માનવામાં આવે છે. 90% જેટલા મતદારો છે તે ખેડૂતો છે અને ખેડૂતોને રીઝવવા માટે રાજકીય પાર્ટીના નેતાઓ છે તે દાવાઓ કરી રહ્યા છે, વિશ્વાસ અપાવી રહ્યા છે. ત્યારે હવે Visavadar માં ખાતર પોલિટિક્સ જોવા મળી છે. જી હા, ખેડૂતો માટે ખૂબ જ અત્યંત ઉપયોગી ખાતર છે, તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. સાથે જ jayesh radadiyaનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલાં તો ગોપાલ ઈટાલિયા નિવેદન આપતા કહી રહ્યા છે કે આમ તો ગુજરાતમાં દારૂબંધી છે એ કહેવા પૂરતી, પરંતુ બુટલેગરો છે બેફામ બનીને દારૂ વેચતા હોય છે. જેટલા પ્રમાણમાં ગુજરાતમાં દારૂ જોઈએ તેટલા પ્રમાણમાં મળી જાય છે, પરંતુ ખાતર છે તે પૂરતા પ્રમાણમાં ખેડૂતોને નથી મળી રહ્યું. આ બાબતે તેમણે સવાલ ઉઠાવતા શું વાત કહી પહેલા તે સાંભળી લો.
ભાજપની તો સરકાર છે, પણ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. 5 બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે 2 જ આપીશ, 3 પછી આપીશ. પણ ખાતર તમારે 3 થેલી જોતું હોય તરત એમ કે એક જ મળશે, 2 નહીં મળે.
ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય. અને કયા ગામમાં નથી મળતો તમે મને કહો, હું ખોટું બોલતો જ ના પાડજો, વાત ખોટી છે. પ્રતિબંધિત દારૂ મળે, તાણે ખાતર ન મળે તો કેમ ખેતી કરવાની? આ ભાજપ વાળા એવા વાયદા કરી કરીને સરકારમાં આવી ગયા કે ખેડૂતોની આવક ડબલ કરી નાખશું અમે. આવક ડબલ થઈ, ખર્ચો ડબલ થયો. માંડ માંડ ખાતર મળે ત્યાં ભેગો ભાણિયો લેવો પડે 600 વાળો.
આપે સાંભળ્યા હતા ગોપાલ ઈટાલિયા, જે આમ આદમી પાર્ટીના Visavadar ના ઉમેદવાર છે. સામે પક્ષે હવે ભારતીય જનતા પાર્ટીના Visavadar ના પ્રભારી jayesh radadiya, જેઓ કિરીટ પટેલના પ્રચારમાં ઉતર્યા છે, તેઓએ પણ ગોપાલ ઇટાલિયાની વાત પર વળતો પ્રહાર કર્યો હતો. તેમણે ખાતરની બાબતને લઈને કહ્યું કે જ્યારે ખાતરનો પ્રશ્ન Visavadar અને ભેસાણમાં ઊભો થયો ત્યારે 700 ટન જેટલું ખાતર છે તે તાત્કાલિક ધોરણે પહોંચાડવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેમણે ત્યાં સુધીની બાહેધરી ખેડૂતોને આપી છે કે જો ખેડૂતોને ખાતરની જરૂરિયાત ઊભી થશે, અછત સર્જાશે તો કિરીટ પટેલને ફોન નહીં પરંતુ જયેશ રાદડિયાને ફોન કરજો અને તમારા માટે ખાતરનો પૂરતો સ્ટોક કરાવી આપીશું. તેમનું તે નિવેદન પણ સામે આવ્યું છે, એ નિવેદન પણ સાંભળી લો.
તાલુકાના ભલગામની અંદર ત્યારે હું હાજર હતો, ત્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ હતી, કિરીટ પટેલ ઉમેદવાર જાહેર નહોતો થયો ત્યારે. અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈને અમે ત્યારે બરોબર વજુભાઈ બધે લગભગ ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી એમ કીધું ખાતરનો પ્રશ્ન જ બને કે જો અમારી જવાબદારી છે 700 ટન ખાતર તમારે Visavadar ભેસાણમાં અમે તાત્કાલિક ત્યાંથી તમને મોકલાવ્યું. અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા, કેસવાય ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જે ખાતરની જરૂર પડે ને મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે તે રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.
આપે સાંભળ્યું જેવી રીતે બંને નેતાઓના નિવેદન સામે આવ્યા છે, ખેડૂતોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ હવે આગામી 19 જૂનના રોજ જ ખબર પડશે કે ખેડૂતો કઈ તરફ જઈ રહ્યા છે, તેમનો શું વળાંક છે, કયા ઉમેદવારને તેઓ પસંદ કરી રહ્યા છે અને કયા ઉમેદવારને Visavadar ની જનતા છે તે વિધાનસભામાં પોતાનો અવાજ તરીકે મોકલવાની છે. તે બાબતો ઉપર આગામી 23 જૂનના રોજ જ્યારે મતગણતરી હાથ ધરવામાં આવશે ત્યારે ચિત્ર સ્પષ્ટ થશે અને કોની જીત Visavadar ઉપર થાય છે તે તમામ બાબતો ઉપર હાલ તો સવાલ છે. દર્શક મિત્રો, તમારા મતે કોણ જીતી રહ્યું છે Visavadar બેઠક? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.